ૐ ગણેશ, જય શ્રી કૃષ્ણ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને મારા જય શ્રી રામ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આજ એક ખૂબ જ મહત્ત્વનો વિષય લઈને આવ્યો છું અને એ એટલો સરસ વિષય છે કે ખાસ કરીને આપણા સૌ ગુજરાતીઓ કદાચ એવું માને છે કે આપણે માથામાં તેલ નાખવું હોય અથવા તો શરીર પર તેલ લગાવવું હોય તો કયા દિવસે લગાવવું જોઈએ અથવા તો કયા દિવસે ન લગાવવું જોઈએ. પણ એની અંદર એક માન્યતા જે છે ખાસ કરીને આપણા ગુજરાતમાં અને ગુજરાતીઓમાં કે શનિવાર હોય ત્યારે મોટાભાગે બધા જે બાર્બર હોય અથવા તો જે વાળ કાપવાવાળા હોય એમની દુકાનો બંધ હોય અથવા તો શનિવાર હોય તો આપણે ક્યારેય માથામાં તેલ નાખતા નથી. પણ આજે આ તમારો સંદેહ હું શાસ્ત્રના પ્રમાણ સાથે ને એના માધ્યમથી દૂર કરીશ, પછી મરજી તમારી. જો આ સત્સંગ, આ વિષય વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હવે જ્યાં આપણે તિથિ પ્રમાણે જો વાત કરીએ તો પ્રતિપદા એટલે કે પડવો, છઠ, આઠમ, અગિયારસ, ચૌદસ, પૂનમ અને અમાસના દિવસે ક્યારે શરીર ઉપર તેલ લગાવાય નહીં, આ ધ્યાન રાખજો. પછી હવે જે વાર વિશેની જે ખાસ વસ્તુ છે જે તમને મારે જણાવવું છે એ એવું છે કે રવિવારે, મંગળવારે, ગુરુવારે અને શુક્રવારે ક્યારેય શરીર ઉપર અને માથામાં તેલ નાખવું નહીં. શાસ્ત્રમાં આના પ્રમાણો ખૂબ જ આપેલા છે કે તૈલાભ્યંગમ ન કુર્વીત વાસરે રવિ ભૌમયોઃ નાભ્યંકમર્કે ન ચ ભૂમિપુત્રે અભ્યક્તો ભાનુવાસરે યહ સહ નરઃ ક્લેશાન ભવેત. હવે એનો અર્થ જો તમને હું કહું તો રવિવારે જો આપણે માથામાં તેલ નાખીએ અથવા શરીરે તેલ લગાવીએ તો ક્લેશ થાય. સોમવારે જો આપણે તેલ લગાવીએ માથામાં અથવા તો શરીરે તો કાંતિ એટલે શરીર આપણું સારું રહે. મંગળવારે જો આપણે માથામાં તેલ નાખીએ અથવા તો શરીરે લગાવીએ તો વ્યાધિઓ આવે. બુધવારે જો આપણે તેલ માથામાં નાખીએ અથવા શરીરે લગાવીએ તો સૌભાગ્ય વધે છે. ગુરુવારે જો માથામાં તેલ નાખીએ અથવા તો શરીરે લગાવીએ તો નિર્ધનતા, દરિદ્રતા આવે છે. શુક્રવારે જો આપણે માથામાં તેલ નાખીએ અથવા શરીરે લગાવીએ તો હાનિ થાય છે, એટલે કે નુકસાન થાય છે. હવે મુખ્ય જે મુદ્દો છે એ શું શનિવારે તેલ માથામાં નખાય કે ના નખાય, શરીરે લગાવાય કે ના લગાવાય? તો શનિવારે માથામાં તેલ નાખવાથી કે શરીરે તેલ લગાવવાથી સર્વ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ એમાં કોઈ સંદેહવાળી વાત નથી અને કોઈ શ્રદ્ધા અંધશ્રદ્ધાની પણ વાત નથી. આ શાસ્ત્રમાં ખૂબ લખેલું જ છે કે જે દિવસે આપણે શનિવાર હોય અને માથામાં તેલ નાખીએ કે શરીરે તેલ લગાવીએ તો સર્વ પ્રકારની સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. એમાં કોઈ જ તમે સંદેહ રાખશો નહીં. નારદ પુરાણની અંદર, નારદ સંહિતામાં, નારદ પુરાણમાં આનું પ્રમાણ છે, જીવે નૈસ્વમ સ્થિતે હાનિર્મંદે સર્વ સમૃદ્ધયમ.
મંદ એટલે શનિ, મંદે સર્વ સમૃદ્ધય, મંદ એટલે શનિ અને શનિવાર કહેવાય, તો શનિવારે જો માથામાં તેલ નાખીએ તો આપણા સર્વ સમૃદ્ધિ થાય છે, સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે બીજો નિયમ કે બધું જોવા બેસીએ કદાચ તો આપણે કદાચ માથામાં કે શરીર પર તેલ ન નાખી શકીએ, તો શાસ્ત્ર એવું પણ કહે છે કે જે લોકો રોજ તેલ નાખતા હોય એમને કોઈ તિથિ, વાર, નક્ષત્ર, મુહૂર્ત કશું જોવાની જરૂર નથી, કારણ કે જે નિત્ય નિયમને ચાલે છે કુદરત એની સામે નમે છે. એટલે જો તમે નિત્ય માથામાં તેલ નાખતા હોય કે શરીરે લગાવતા હોય તો તમારે કોઈ વાર તિથિ જોવાની જરૂર નથી, તમને કોઈ દોષ લાગે નહીં. પણ જો તમે ક્યારેક ક્યારેક નાખતા હોય તો અવશ્ય આ રીતે જે મેં તમને જણાવ્યું તિથિ હોય અથવા વાર અનુસાર તમે નાખી શકો. તો ઇન શોર્ટમાં જો કહું તો સોમવાર, બુધવાર અને શનિવારે અવશ્ય માથામાં તેલ નાખવું અથવા આ ત્રણ દિવસોમાંથી કોઈ એક દિવસ તેલ નાખવું, બાકીના દિવસોએ માથામાં તેલ કે શરીર પર તેલ લગાવવું નહીં, અન્યથા જે રીતે ફળશાસ્ત્રમાં કહ્યું છે જે મેં તમારી આગળ પ્રસ્તુત કર્યું. આજનો આ સત્સંગ હતો. આ એક સામાન્ય વિષય છે પણ બહુ જ જરૂરી વિષય છે. તમને આ વિષય કેવો લાગ્યો મને જણાવજો, અને જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આવા જ મહત્વપૂર્ણ વિષયો સાથે આપણે સત્સંગ કરતા રહીશું. જો ચાલો સત્સંગ કરીએનો આ વિષય, આ બધા વિડીયો તમને પસંદ આવતા હોય તો અવશ્ય તમે લાઇક કરજો. ઓમ ગણેશ, જય શ્રી કૃષ્ણ.